જૂનાગઢના માંગરોળના લોકો અને દર્દીઓને ઇમરજન્સી સમયે કેશોદ કે જૂનાગઢ જવા મુશ્કેલીઓ ન પડે, જેને લઈને માંગરોળના જાગૃત ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા દ્વારા સરકારમાં રજૂઆત કરાતા માંગરોળની જનતા આજથી વધુ એક સરકારી 108 એમ્બ્યુલન્સનો લાભ લઈ શકશે, જેનું લોકાર્પણ ધારાસભ્ય હસ્તે કરવામાં આવ્યું અને આ 108 માંગરોળ સરકારી હોસ્પિટલમાં ઉપલબ્ધ રહેશે. આ લોકાર્પણ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ લીનેશભાઈ સોમૈયા, ડોક્ટર ગરીબા, ડોક્ટર ભાભા અને 108ના સ્ટાફ તેમજ સરકારી હોસ્પિટલના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ માંગરોળ સરકારી હોસ્પિટલ ખાતે સરકાર દ્વારા 108 એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે. માંગરોળની પ્રજાને જે વારંવાર અગવડતા થતી કેશોદ અને જુનાગઢ જવા માટે, એના ભાગરૂપે ભગવાનજીભાઈ માંગરોળ ધારાસભ્ય દ્વારા સરકારને રજૂઆત કરતા સરકાર દ્વારા 108 એમ્બ્યુલન્સ માંગરોળ સરકારી હોસ્પિટલમાં આપવામાં આવેલી છે. તેના ભાગરૂપે આ માંગરોળની પ્રજાને જે અગવડતા થતી તે હવે સગવડતામાં બદલી ગઈ છે અને આજ રોજ તારીખ 1/10એ માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ દ્વારા તેનું લોકાર્પણ માંગરોળ સરકારી હોસ્પિટલ ખાતે કરવામાં આવેલું છે.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.